આ મેં તને કહ્યું તું કે ચા લેતા આવજે, આ તાર નાહવાનું થયું.
તે પણ કાકા ભૂલી ગયો, ભૂલી ગયો.
શું ઘડીએ ઘડીએ પેટ્રોલ બારવાનું હોય?
એ તો બરે તા પાણી નહીં રેડવાનું.
તારે અડધી રાતે બીડીઓ ને ચા ને બધું લેવા નાહવાનું.
તે અહીં બે.
બે તો કાકીએ લગાડી સારું રાખ્યું ને.
હતા.
મને કઈક કાલે હે ને કઈક કોમ ધંધો કરજે.
કશું નહીં, ઘેર અહીં બેસી દેવાનું.
આખો દાડો રખા રખા ના કરીશ.
મારે બહુ ઠંડી લાગે હે ભરત કાકા.
આવો આવો આવો
મસ્ત ચૂલે જઈને બેસી જવા હવે.
મસ્ત નો ચૂલો હરગાવ તમે.
બધું.
તમને તો ઠંડી લાગે, મને ઠંડી જ નહીં લાગતી.
સારું કેવાય.
ઠંડી લાગે.
મને ઠંડી જ નહીં લાગતી, જો મેં જેકેટ નહીં પહેરી.
નહીં લાગતી? પીપળામાં જઈને નહીં કાઢો, જાઓ.
હા.
એવું ના કરાય, મને ઠંડી જ નહીં લાગતી પહેલી છે.
હમણાં બહુ લાગે ને.
મને બહુ લાગે. મને એક વાર બેહવા દે.
આ ભાઈ ઠંડી નહીં લાગતી.
મને લાગતી જ નહીં, સાચું કહું.
પહેલા જ લેવો હે.
આ તાર ભાઈ દુકાને નાહવાનું થયું.
ચમ શું થયું?
એટલે આ એમ કહ્યું તું કે ચા ને બીડીઓ લેતા આવજે.
તું લે ખરા કામ કરે.
લે ભાઈ, ભૂલી ગયો, ભૂલી ગયો, નકર
ખાતા નહીં ભૂલી જતો.
હા. એ તો કોઈ ના ભૂલી જવાય, એ તો યાદ રહે બધા.
ખાવાનું ભૂલાય?
કાયમ કઈ જાવ કેવું જ પડે એમ.
એ પેટ્રોલ પાણી નહીં રેડવાનું બહાર.
લે, પેટ્રોલ લાવવા જોઈએ.
સ્વેટર પહેરીને આવ તો સ્વેટર નહીં પહેરીને આવ.
હા, આવો આવો જગુભાઈ. ભાઈ, આવો.
સ્વેટર નહીં પહેરલા, મને ઠંડી બહુ લાગે.
આ ઠંડી લાગે જ નતા.
ચંદુભાઈ ઠંડી નહીં લાગતી.
અમને ના લાગે યાર, એ તો નાખે ને તરત.
એટલે અમને જયેશભાઈ
મને નહીં લાગતી ઠંડી.
પીપળામાં જઈને નહીં આવો.
એવું.
ઠંડી ના લાગતી, ઠંડી ના લાગતી ના જ કહું.
જા. પીપળામાં લાય, ઠંડુ પાણી રેડું તા ઉપર.
એ તો લાગે.
જગુભાઈ, એક તમારે વાત કેવી માં.
બોલો.
આઈ નહીં કહેવાય.
ઓને ખ્યાલ આવે.
મારા ભાઈબંધ હે જીગરી.
એ પીધેલો હોય.
એ તમારા માટે પીધેલો, મારો જીગરી હે.
તમારે આવું જ આવો.
અમે નાના હતા ને તારના ભાઈબંધ હે.
તમારા ભાઈ બંધ તમારે ઘેર રાખવાનું.
ને યાર, આટલા બધા બેઠા ને આવડે કાઢી મીસ તો યાર મારી આપવું જશે.
મને ફાવતું જ નહીં પીધેલો.
ને યાર કાઢી મેલો હે.
મને ફાવે જ નહીં એ.
તો ચાબાનું આયોજન કરો ને યાર.
કે ચાનું કરે પણ એ કાઢો.
સારું સારું. એ વાત બાનું ચા બાનું આયોજન કરો જહાડો.
એવરાને મેલ્યા.
કેવું ચાલે ચંદુભાઈ?
બસ શાંતિ.
એટલે હું ચાનું આયોજન કરું.
આપણે ના હોય ચાબા.
ભરતભાઈ શું કહેતા હતા આવડે? એટલે ભરતભાઈ જબ્બર કીધું, મને ખવાણકી કીધું, પણ તું બહાર હેડ, અહીં નહીં કહેવાય મારથી.
એવું હે?
અને તારું તું ફૂકા ને હા
લે, આ દેખાતા નહીં, ચમની વાત કરો તન માર છે બા.
ભરતભાઈ છે ને મને એવું કીધું કે તાર જો તાર પેલો આવે ને એ પીને આવ્યો કે તું એ કાઢી મેલ્યું કે આવ્યો.
હા હા
હું કરું બોલો, તાર જવું પડશે બગા.
સારું હેડો ને.
ચા પીવડાન થઈ ને એટલે તને તું પીના ને એટલે નાખે. માં દેખતો માં ભગવાનને કાઢી નાખે એવું મને હારું નહીં લાગતું, પણ તું ચિંતા ના કર. એ ચા બનાવે ને નો ચા પીવડાવજો. ચામાં મેઠું નાખી ખારી ખારી ચા પીવડાવ.
ઓહો માં ભાઈ વાહ.
એટલે ભાઈબંધ તું તો મારો જીગરી કહેવાય લે. હા તને તું જો ભાઈબંધ ને કાઢે ને એનો બદલો હું ચેવો લઉં ખાલી તું જો.
હા હા સારું તો તમે બેહો.
હું તને પછી કહું. હા પછી કહું તને.
હા
ચંદુ આવો બેહો.
કેવું લે,
બેહો ભાઈ બેહો. નહીં નહીં નહીં.
કેવું કર્યું ભરતભાઈ ચાનું આયોજન?
કરશે તમારે તો બહુ ઉતાવળ હે.
ઠંડી એટલી લાગે ચા પીપળા ઠંડી છે એટલે મેં પડકી પીપળામાં જા જા જઈ
એ મને નહીં લાગતી ઠંડી, તમે જયારે ઉતાવળ આવી જાય. એટલે મારે નહીં પડવું.
લઈ લે ઠંડુ પાણી બતાવ ઉપર એનું.
ના.
તાર ફરી ઠંડી નહીં લાગતી એવું કોણે કે?
ચંદુભાઈ જતા રે.
લે મઈ લાકડા મેં લાય મઈ ફૂંક માર.
એ ચીકુ.
લાકડા પતી ગયા જગુભાઈ.
આ હાથમાં ઝાડુ તો શું થાય?
એ મૂર્ખા, હું મૂર્ખો હું?
અરે હા રહ્યો બે.
આ ગરમ લાગે
તમે મૂર્ખો, ઠંડુ પાણી મેળવા વાળો
એટલે હું તો હાથમાં ઝાડ લઉં.
કોણ જતા કાકો
હશે. મને તમને શું થાય છે?
લે મેલ મેલ તું લાકડો.
ના ધુમાડું લાગે, ખબર નહીં પડતી. આખા પાણી આવી ગયું જો.
કઈ હવે તઈ
જો તો
તારી
કેમ રડા લે આજે?
ડબ્બા આખું પાણી ભાઈ, આખું પાણી આવી ગયું.
હે બલ્લુ, તાર હગું થયું કે કાઢ્યા
કાલ પેલો છેતરી ગયો.
કોણ?
આ પેલો ચંદુભાઈ
એટલે એ દા એ મારો ભાઈબંધ થાય પણ હું એમ શું કહું,
છેતરી ગયો, 50 રૂપિયા દારૂ પી ગયો.
એવું કર્યું?
પૈસા નહીં.
એ એવું જ કરતો હોય, ગજબ રૂપિયા ના આવે એટલે જેનો એને બનાવતો જ ફરે હે.
કોક છોકરું નહોતે લઈને આવ્યો હતો તો કઈ.
એવું? ના, પણ તું તારું મોઢો મોઢો રે તે કર.
હજી
આમનું લગ્ન આવે કાલે.
એટલે મૂર્ખા મારે નહીં લગાડાવતું હજુ.
કાલે લાગે
તા
વાર છે હજુ.
હજુ વાર હે.
બહુ ધુમાડું લાગે હા.
આમ કાર્યન કરાય એટલે મોડું દેખ, મોડું વાત જ દેખાય, મોડું દેખાતું જ નહીં એનું.
મેં કુ કાલે લગ્ન હશે. હવ
આટલું બધું ચોખ્ખું દેખાય.
લે હરખા હણા ચા બનાવીએ.
હા હા આઈ લે
હા, ભરત કાકા આયા. ચાલે
નાખું
ચા એવું નાખો ભાઈ.
હું આખું દૂધ એવું નહીં લાવવાનું.
એટલે પાણી એટલું જ લઈને આયા, સોડે એવું જો હે.
વધારે પડી જાય.
ખોડે આવી ગયું.
લે ઓય ઉભા રહો, હું ચા બનાવું, તમે ના બનાવ સાદું હું ચા બનાવીને તમે પીવો.
તું બને જગુભાઈ આવડે તો ચા બનાવતો?
જો
લે મસ્ત ચા બનાવ યાર.
હરખી બનાવજો
જો હારી ના પાડી તો થાપાઈશું.
હા લે જોરદાર ચા બનાવ.
કડક બનાવજો, કડક હો, મસ્ત કડક.
એ બનાવી
કડક મીઠી.
પણ પાછી ઘરે બનાવજો.
લે
જયેશભાઈ ઈપા ઉતારો.
બસ ઠંડી થઈ જશે.
સાચી વાત, ધુમાડી બહુ લાગે બલબુલ.
જો મસ્ત બનાવ્યા તમે તમે ને
નહીં રડતો તું બેઠો બેઠો.
જો ખાંડ નાખો.
તમારે ચા પીવી હે ને ઠંડી ઉડી જાય ને એ ચા બનાવ છે.
ભત્રીજા બધું આલ દે હો, બધું આલ દે એવડા એમ.
કે પીવી લે ઘરે પીવાની?
કડક કડક બનાવો.
તીખી તીખી પીવાની.
ગરી લાગતો છે જ.
લે આ કાળિયા તને એમ કીધું કે ઘરે બનાવું
હા
તીખી.
કડક વાળો જા મસૂરી આઈ નાખી જા અંદર વાત કરો.
કડક બનાવો તો. ના ભત્રીજા આવું નહીં બોલવાનું, મોટા કાકા.
આ ઉકરી હેડ્યું.
બસ બસ ભાઈ, બહુ નાના.
વગાડ, ફૂંક માર.
લે હરગે છે.
આટલું બધું હરગે જ ખરું.
નાખો.
લે ભત્રીજા, આપડા.
લે મૂર્ખા, ગરી થશે આવડે તારો કાઢ નાખશે
લે
લે કરી જ ચાલે.
ભૂલ તારી.
કડક બનાવવાની.
લગાડ હેડ.
આમ ભાગવી ના જોઈએ.
લે, આ દૂધ રેડજો લ્યો.
આજુબાજુ નાખજો પાછા.
લે ઓય, ના
આ શું લે?
એ આદુ
શું કરો છો લે ના અંદર મેલ ને
લાકડો હરગાવા.
આ નવી જાતનું રમકડું કેવું આવ્યું લે?
ભત્રીજા.
આ શું શું?
આ બધું ના નાખી દેતા.
હા,
અલે આદુ હે, તીખી
આ નાખી શું થાય?
લે મસ્ત આમ કડક બને.
આમ કડક ચા થાય કડક.
કડક.
લે ના લે, આ કઈક અલગ લાગે છે. ના ના ખાયા ચામાં.
ના નાખાય.
લે જગ્ગુભાઈ,
આ તો પેલું
લે નાખાય.
લાવો બધા કેવું કરો ને.
લે, આ તો મેરા પેલું રમકડું મળતું હતું એવું હે.
આમ
જો આમ જો
લે ઓય, આ તું
છે હાલવાનું.
જગ્ગુભાઈ, એમ કઈ નાખવાનું.
નાખ હે, તું છે આના અંદર.
રાહુલભાઈ નાખો.
લે બેઠા વગર હરગાય ન હોય
હા, આવતા દેજો.
લે મોટા ચમ આવું બોલાય?
પાછું કહેવાય જ નહીં ભાઈ, એટલો આમ રીચડી જાય, ફૂલાઈ જાય.
છોકરા સંસ્કાર જ નહીં આલે.
આ બધા બેઠા તારા જ પાછું વામી થાય.
ધુમાડી બહુ લાગે.
વેરા બેરા લઈ ગયા તા કે નતા લઈ ગયા?
એટલે બહુ ફર્યા.
ક્યારે લઈ ગયા હો?
આ ભરતભાઈ શું બોલાય હવે?
છે હરખું બોલાડો.
બોલતા નહીં શીખવાડ.
રાહુલભાઈ જેટલું નાચ્યું કડક બનાવે,
તમે તારે લઈ લઈ જાઓ
બરાબર
હજુ
હતો.
નહીં બહુ બોલા.
નાખો થોડું.
તો નહીં લઈ જતો.
લે બસ લે, આ ના ના તારી આ ના ના કા મૂર્ખા,
એટલે કેટલા પૈસા વાપરે ત્યાં.
10 રૂપિયો નહીં વાપરે.
અરે આ મસ્ત ચા થાય છે ગુગલ.
આ રમકડા લીધા, પેલા લીધા.
પણ મને ખબર જ નહીં આ શું છે.
શું લઈ આવ્યું?
ચા થાય.
કડક બનશે, મસ્તની કડક.
તાર શું જોઈએ?
લે
ચકદોરમાં બી આવું તું.
નહીં બેઠા.
પડકી ચા લે, આ
નહીં બેઠો.
આ આવતા વર્ષે બિહારી.
ચા લગાડ ને અંદર ચા થાય યાર. ચા પીને વાળો થઈ આપણું છે.
કાન ચાકદમન ના બેહાડ્યો
ના ભાઈ,
જગુભાઈ આ કેવું જોજો.
આવા ભાઈ કેટલી વાર બેહાડે?
હવે બધા બિયાહી ના આયા.
આ બે જણા આવું જ કરતા હોય આખો દાડો, બધું નવું નવું લાવે.
આ એમ કાચીનું બક્કલ હે.
એટલે કાચી નો તો લાય.
એ મેલાતું નહીં.
લા મિલો.
બે મય ટકા ગયું.
એટલે તો અંદર નાખે લે ઓય.
લે મૂર્ખા, શરમ આવે
લે
આ મૂર્ખો
તને?
મૂર્ખા હારા અંદર નાખવાનું તું.
મૂર્ખો જ છે.
હા, ભરતભાઈ મેળો ને.
તાર કાચી ધૂળ કાઢ નાખશે તારી.
જોઈન જોઈન વાયરો પણ નહીં.
આ જા પેલું એ લઈ આય, એ ગારવા નહીં જોઈએ.
હા, તો તે ગાલો.
લે ગાયની લેતા ને મૂર્ખા, ખબર નહીં પડતી તને?
ભરતભાઈ આ તો બહુ માથા ચડ્યો તો
જા હેડ.
આ પકડી ગયો ખાવા મળે.
એટલે હોટું લઈને હાલો ને થોડીક તો ખબર પડે.
આ પેલું હોય ગાળવાનું.
એ ગારવાનું એક દૂધ
પેલા રકાબિયા જોશે.
આ તો દૂધ હે.
તમે લેતા આવજો.
ગાયની જોઈએ.
તારે તો ઉભું થવું જ નહીં હે ને. નરે માર માગા હાવડા.
કે આપડે તો ચા પીને હેડીએ નહીં.
હાલવાની.
આમાં તો બે છે થોડી ઘણી.
અમે તો
હવે તો બહુ ઠંડી લાગે.
ભાઈ આજુ ભાઈ નાસ્તો બનાવશે તમારા માટે, ખાઈને આવજો હો.
હા તમે જતા
પાણી ચાલુ હે બાજુ.
લે મૂર્ખા, લેટો ખાવા દે, મને ખબર છે તમ.
નાસ્તો ખા પે કોદરો કર્યો છે.
એટલે આમાં પાણી વાળો આયા હે બાજુ.
લે લે, મફતની ચા પીવા મળી જાય, આવું મફતનું ઓર્ડર કઈ નાસ્તો બનાવો.
પાણી વાળા આવે છે ભાઈ.
તમે મફત જ પીવા આયા.
ઓ ઓ ઓ જગ્ગુબા,
એટલે હું તો મળવા આવ્યો હતો
ના, અમે મળવાના હતા.
ચાલો તમે સંભાળ્યું, અમે નહીં સંભાળ્યું, ખાલી આમ બેહવા હતા. ખબર પડે તમને?
જગ્ગુભાઈ, આ દૂધ રેડો અંદર.
લે, મૂર્ખા, દેખાતું નહીં તને દૂધ રેડવાનું અંદર?
ચાનું તમે સંભાળ્યું, અમન કો.
કેટલી રેડવાનું બોલે હેડો, આટલું ચાલશે ને?
બસ, એટલું બધું નાખો, હજુ શાયદ નાખો.
લે વાહ જગુભાઈ, નહીં નાખું દૂધ બનાવવાનું.
બસ બસ, એ બસ.
બસ, ખરાબ થઈ ગઈ.
ખરાબ થઈ જવાની હતી એની હાથે.
એ બધું પાડો ને.
ના, બધું નાખી દેવાય.
ના પડાય, બધું ભરાતું હોય.
ચાલશે, રેવા દે હેડો. આ તમારે મફત ચા પીવા.
આ વાંસી ખોરવાની ઠેકોણ તો મેળવાનું જ નહીં કશું.
બોલો તો.
હા, રેલ્યો હોનસી.
લે લઠ્ઠો આવ્યો તો.
લઠ્ઠો આલે બલ્લુ કાળિયા ચમ દેખાતું નહીં તને બધા?
અને હોનસી લે લે આ. લટકો એટલે.
વાંદરો મળ્યો.
મૂર્ખો હે એક મને ખબર જ નહીં પડતી.
આથી ઉતરે જગુભાઈ, આથી ઉતરે.
લે આ તો જો યાર, આ
એટલે આ મૂર્ખો જ છે.
લાવો હાલો મય ગાડી.
મૂર્ખો જ છે.
આ શું કરતા હતા તારા હોન?
લે, આવા ધંધા કરા.
ટીકડી ફોડતો તો.
તારે હવે ચીકણી ફોડાય?
લાવ લાવ, કમ્પ્લીટ કરી આપે, લાવ, થઈ ગઈ.
આ કીકડીઓ ફોડીને
જો, ચા ઉતારો.
લે હજુ કરવા દે.
અને થઈ જાય કડા.
તું તમે ક્યાં કહેતા હતા?
આ
ફોનસી લાવો, ફોનસી લાવો.
આ અમને રોજ બેહાડશો ને, હજુ તો નાસ્તાની વાત કરીએ.
અને ચા બા હલાવો.
આ ઝાલવાનું એ ઝાલીને ઉતારી પાડવાની.
આ જગુભાઈ દજાતું નહીં.
ઉતાર લે.
આ શું જગ્ગુભાઈ, આ ઝાલીનો ગાલો ને.
વરત થઈ ગઈ ચા, ઉતાર લ્યો.
લે ઉકરવા તો દ્યો.
લે.
ખાઓ.
લે ઉતરી જઈ ભરત કાકા.
કરવા દે, આ ઉતાર ઉતાર.
આ છે, લાવ.
ના ના, લાવ કઈ તો ગણી લાવું.
કઈ નહીં હાલશી ભાઈ, તમે રાહુલભાઈ.
આ ગણી નાખી હવે.
જય ભાઈ.
લે જિંદગી ચા નહીં પીધી ને એ ચા પીવડાવ તમે તમારે.
યા, હું તો હાથથી હલાવી.
અરે તમે ઉતારો, અમે આ વાતો કરવા બેઠા.
તું તારી વાત ના કરીશ, નહીં તો તું મારે જ માગા હાવ.
તમે માર માગો.
અરે મને બધું થયું.
આ મેઠું બધા જિંદગી એમને ચા નહીં પીધી ને, જો મા ભાઈબંધને એક રકાબી ચા એમને ભારે પડી ને, પણ જો આ એમને ચા બગાડવું એમ બીજું નાખ્યું ખાલી બુશ ચા પીવડાવજો. કોદાળ પછી ચા પીવે તો જિંદગી મા ભાઈબંધની મસ્કરી કરી લ્યો તમારે લ્યો મસ્ત ચા ચા થઈ જાય. હા ભરત
થઈ જાય, ઉતારો તાર હળો ગાલ લો.
હા,
વાહ.
લે લે ઉતાર હેડો.
ફોનસી તો
થઈ ગઈ ચા.
બધું મારે નાખવાનું.
જગુભાઈ ઉતારો. ઓ જગુભાઈ, આજથી ઉતાર લે હેડો.
ચા મેં બનાવી, ઉતારો હેડો.
અમને પણ
દૂધ બૂધ આજુબાજુ નાખ્યું ને.
ના, જોરદાર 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 બનાવી ચા.
લાવ હેડો ગારો હવે.
જબ્બર બની પછી.
લે પેલી કીટલી હાલ પાછળ.
મારે ભાઈ તે ચા છે.
બોલે
લઈ મીરવાન.
બોલે.
હું તો કામ છું.
હવે એટલું બધું
મિત્રો.
શું છે તારા જણાવવા છું.
લે, આ નીકળતી નહીં.
તમે પીઓ હો, ફરી હું પીવું.
લે, નીકળતી કેમ નહીં?
પેલા તમે પીઓ માં તમે
તો તમે જ વેચો ને હેડો.
લે આય.
સારું કેવાય, બહુ સારું કેવાય. લાવ.
ના, પેલા જગુભાઈ હાલો, મહેમાન છે આપડા, થોડીક પીવડાવો.
ના યાર,
એ સ્પેશિયલ ચા પીવા આયા છે.
ના પેલા મારે તમે પીવડાવી પડે યાર. બોલ તમે પીઓ લ્યો. હું તો બધા જિંદગી જિંદગી ચા નહીં પીધે, એ ચા પીવડાવ તમને યાર.
રોજ નહીં પીતો ચા.
કડક બનાય કડક.
જા પચાવી.
લે ઉભા રહેજો, લાવ.
લે લે.
હું તો ગટર છું, ખબર તમને?
ચોરી કદાચ તો શું
વાહ.
બધાને ચાલો, કોક બેઠો મહેમાન આવ્યો હોય તો અહીં. ચાલો ચાલો.
હું નહીં પીતો જગુભાઈ. હું
પી બોને.
આ શું આવે છે તમે?
નહીં પીતો, હું ચા પીતો નહીં લેતા આગળ.
એમ.
ઓય.
અને બીજી અમે કે લાવો આ બલ્લુભાઈ પીએ.
કાયમ છો ચાલો.
એટલે આટલી ચા ના થઈ રે
બસ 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 બસ.
લે આલુ બને ને મને વેચવા દે.
મને. મારે તો વધારે જોઈશે આટલી ચા.
આ આપણે ચા વેચતા આવડે ને આ કરતા પેલા
મફતિયા ચા પીવી ને એમાં નાઠા.
ના, ચા કોણ કોણ તમે લાયા હતા?
હાલો ને એનો પડી.
લે, તમે ના લીધે છે નહીં.
લે હું કેવું તમે પીઓ ને પેલા.
વધીએ છીએ.
આવ નહીં જોઈતી મારે ચા.
હવે વર્ષે વાતો કરે. મને ચા પીવડાની વાતો કરે, મેં તો પ્લાન બનાવ્યો
ઠંડી કરવા દો પછી પીએ છે.
જગુભાઈ જરા કોને છોડું છે.
એટલે આ શું કર્યું?
એટલે
એટલે
એટલે ખારી ખારી દૂધ થઈ ગઈ ચા.
શું જગુભાઈ, આ શું કર્યું તમે?
આ જગુભાઈ આવ શું કર્યું તમે?
શું કર્યું?
આવડે બધા ચા ચમ આવી લાગે?
કેમ?
એટલે આ તો
ખાલી મસ્ત લાગી.
ખોળ નાખીને મીઠું નાખ્યું.
બધી નાખ્યું.
હા, ચાને બધી પત્તા રગડી નાખી.
હજી તો કોની કેવી ચા બનાવી તો?
એટલે તમે ખોડ નથી આલી, પેલું શું લાયા? કેમ ડબલું હતું?
બે મીઠા નાખો.
આ ડબ્બા મેં નાખ્યું.
આ ડબ્બામાં નાખ્યું તો?
આ ડબ્બા મેં નાખ્યું.
ઓય
આ મેં આટલું છે.
આ તો મેં આપ્યું હોય જગુભાઈ.
એટલે કેવું પડે ને, અમે મને લાગી ખોડ હતી એટલે મેં નાખી દીધી.
શક્કર એમ નાખવાનો ખારો નહીં.
આ દૂધ બગાડ્યું, ખોળ બગાડી, તમે ચાની પત્તા રગાઈ.
એક વાત કહું તા, હવે વાત કહું, મેં ચમાવું કર્યું.
હા,
મારા ભગત ને તમે કાઢી ચમ મેળવડાવ્યા મારા જોડે?
એટલે એ પીધેલો એટલે મને ના ભાવે.
એ તમારા માટે ગમે તે રહ્યો, પણ એ મારો જીગરી કહેવાય, મારો નોનપણનો ભેરું હે, ભાઈબંધ હે મારો. આ તમે એને કાઢી મેલ્યો ને, એક રકાબી ચા તમે બહાર પડી એમ, એ માટે એને એક રકાબી ચા પીવડાવે તો હું આવું ના કરાય.
તો ભાઈ તમારે ઘેર ચા પીવડાવે ને પણ મને એ પીધેલો મોણા જ ના ભાવે મારે ઘેર.
પીધેલો નહીં, પણ મા જોડે આવે ને એટલે તમારે એક રકાબી ચા પીવે કેવું તમે બધા અમે તમારી ચી આબરૂ કાઢે ને. મેં હવે ચેવી લાગી ચા? પીવી હવે ચા બીજી પીવડાવું?
મારે નહીં પી, આમાં ચાની પત્તર રગડી નાખી.
હા ભરતભાઈ,
શું અમે આટલું બધું બેઠા હતા અમે આવું?
ચેવી લાગી ચા? ચા કેવી લાગી આપડે ભયા?
હું તો પીતો નહીં એટલે મને ખબર.
ખારો ખારો હોટ લાગે.
આવા જગ્ગુભાઈ નાવ ચા ના
એટલે આવા નહીં બનાવી આમ.
બલ્લુભાઈ, ઓ બલ્લુભાઈ.
આ વાંચી વચ્ચે આ હાલવાની થોડી.
ના ભત્રીજો.
આ વાત પછી હે ને મારે જોડે મારો ભાઈબંધ આવે ને તો આવું ના કરતા, બરાબર?
ચામનો ચામનો કરાયેલો સીધો.
હા, મારું 474. હા.